સાવલી તાલુકાના રાણીયા ગામે પ્રાઇવેટ કંપનીમાં ત્રીસથી વધુ કામદારોને છૂટા કરી દેતા વિરોધ નોંધાવ્યો છે. કામદારોનો કોઈ નિકાલ ન આવતા આખરે કામદારોએ ગેટ પર બેસી અવરજવર બંધ કરાવી હતી. બનાવને પગલે પોલીસ દોડી આવતા દરમિયાનગીરી કરીને ઔદ્યોગિક ન્યાય પંચ દ્વારા કામદારોને ઓગણીસો સુડતાલીસની જોગવાઈઓને અનુસર્યા સિવાય છૂટા ન કરવાનો હુકમ હોવા છતાંય કોન્ટ્રાક્ટ પૂરો થયાના બહાને છૂટા કર્યાનો કામદારોએ આક્ષેપ લગાવ્યો. Colour and white master batch બોટલની બનાવટમાં વપરાતા પ્લાસ્ટિકનું ઉત્પાદન આ કંપની કરે છે. પંદરથી અઢાર વર્ષથી નોકરી કરતા કામદારોને માત્ર બાર અને તેર હજાર માસિક વેતન ચૂકવીને આર્થિક શોષણ કરતા હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. સમજાવતની પ્રક્રિયા ચાલુ હોવાનું જાણવા મળ્યું છે.
હું વિજય ભોઈ, આ રાણીયા સાકરદા રોડ પર આવેલી એવિયન કંપનીમાં વીસ વર્ષથી નોકરી કરું છું. અમને એકત્રીસ તારીખે વગર નોટિસે વોટ્સઅપ દ્વારા છૂટા કરેલા છે. આજે અમે અડતાલીસ દિવસ થયા. અડતાલીસ દિવસથી કોઈ મેનેજમેન્ટ અમારી સામે જોતું નહીં. વાત કરવા છતાં વાત કરવા આવતા નથી. અમે વારંવાર રજૂઆત કરી કે ભાઈ, અમને વાત કરો, પણ એ મળવા સુધા આવતા નથી. આજે અમે અડતાલીસ દિવસથી છેલ્લે પરેશાન થઈને અમારે આ પગલું પડવું ભરવું પડ્યું. રોડ પર, ગેટ પર ઉભા રહ્યા છે.
ગેટ ઉપર ઉભા રહ્યા
અમે આજે કોઈને બહાર જવા નહીં દઈએ કે કોઈને અંદર જવા નહીં દઈએ.
અને કંપનીએ સો નંબર પર પોલીસને બોલાવીને પોલીસ પણ સમાધાન કરવા આવ્યા છે.
અમારે સાહેબને પણ બોલાયા છે, પણ સાહેબ સમાધાન કરવાની વાત કરે છે. અમે અત્યાર અમારી જોડે કોર્ટનો હુકમ છે કે ભાઈ, કોઈને છૂટા કરવા નહીં.
અમારી જોડે કોર્ટનો હુકમ છે,
કોર્ટનો હુકમ હોવા છતાં અમને કોર્ટનું ઉલ્લંઘન કરીને અમને છૂટા કરેલ છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે અમને નોકરી પર પરત લે, કાં તો અમારે વળતર આપી દે.
નોકરી પરત લે.
જે છે અઢાર વર્ષથી નોકરી કરે છે એનું વળતર આપી દે.